Guys, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજે ગાઈઝ બહાર છે ને એટલો બધો ઠંડો પવન ઉડવા મળ્યો, જેવો કે શિયાળામાં ઉડતો હોય ને એવો ઉનાળો ચાલે છે ને તોય. સવાર સવારમાં હું ન્યૂઝ વાંચતો હતો તો એમ કહેતા હતા કે આ વર્ષે આપણી બાજુ છે ને ગરમી બહુ ઓછી પડવાની છે. તો હવે જોઈએ છીએ શું થાય છે. હજી તો ઉનાળો સ્ટાર્ટ નથી થયો ત્યાં પાછો ઠંડો પવન ચાલુ થઈ ગયો, એટલે હમણાં છે ને બબ્બે ત્રણ ત્રણ ઋતુ એકસાથે ભેગી થઈ જાય છે. ચાલો સૌથી પહેલા કિચનમાં જઈને મમ્મીને મળીએ. અત્યારે સવારમાં છે ને મેં સીધું આ ખાનું ખોલ્યું એટલે કળી લેવા જતો તો તે આ બાજુ છે ને પેંડા જોવા મળ્યા અને આ પેંડા તો આપણા બહુ ફેવરિટ છે. અને આ બાજુ જો બિસ્કિટ ને એવું છે અને આ એક કાલે આવ્યું હતું પણ આ તો ખવાઈ ગયું. તો ચાલો આમાંથી કળી લઈ લઈ અને પેંડા હુકરવા લાવ્યા એ અચાનક મમ્મીને પૂછી લઈ. મમ્મી પેંડા કેમ લાવ્યા? પહેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પેંડા કેમ લાવ્યા?
એ આપણે રાધિકાન ગૌઢા હાહુ ઓફ થઈ ગયા એટલે વેવાય વેલા મીઠું મોઢું કરાવવાનું હોય એમ પેલા એમ કહેતા હોગનો હુંડલો એમ, એટલે ગળપણ ગમે કાંઈ પણ લઈ જવાનું હોય, એટલે જમવાનું દેવાનું હોય ને પછી હોય એમ.
હા, તો જમવાનું ન દેવાનું હોય એવું હોય. પેલા પોખ તોડવાનું એવું કાંઈક કે, શું કે ફોક ભાંગવાનું એવું કાંઈક કે, મેં સાંભળેલું છે.
હા, પેલા આ દેવાનું. હા, હોગ ભાંગવાનું. હા હા, હોગ ભાંગવાનું.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ થઈ ગયું. હું અત્યારે તમે કરો છો?
બસ અત્યારે કુકર મેલ્યું હવે.
ગાઈઝ કુકર બપોરનું મૂકી દીધું છે ને મારે એ સવારનો નાસ્તો બાકી છે, હમણાં લેટ થાય છે.
હા,
અને આ બાજુ મમ્મી છે ને હમણાં મારું ગોદડું હતું ને હકેલતા હતા, વજન વાળું છે તોય નથી ઉપડતું, તોય મમ્મીને હકેલવું પડે, હું ભૂલી જાઉં છું.
એ તો હું કહેતી નથી ને તે હાટું તને, તું ભૂલી જા, તું કઈ હકેલ ના એટલે હું હકેલ નાખું.
હા ગાઈઝ, ઘણી વાર યાદ આવી જાય ને તો હું એમ વિચારું હકેલીને મૂકી દઉં, ભૂલાઈ જાય ને તો એમનેમ પડ્યું રહે છે.
હા,
અને ગાઈઝ કાલના વ્લોગ જોતા તો તમને બધી માહિતી મળી ગઈ છે, એટલે બહુ સારી સારી કોમેન્ટ આવશે એની વાતો આપણે કરશું. ગયા છે બપોરના 1:30 અને જો જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં રોટલી, ફ્લાવરનું શાક અને બટેકા મિક્સ. આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. મમ્મી એક કોમેન્ટ આવી હતી કે સવારમાં તમારે છે ને કાનાજીને દૂધ ધરવાનું અને પછી બધાને ઘરમાં પ્રસાદી આપવાની, શું કેવું?
પ્રસાદ દેવાની એ તો ધરાય, દીવાબત્તી કરીએ ને આપણે તો એ ધરી દે, પછી સવાર જે પગે લાગવા જાય એને પીતું જવાનું એમ.
હા, એ બધા પ્રસાદી લેતી જવાની. તો ગાઈઝ જોવું ચાલુ કરશું ત્યારે બતાવશું તમને. હવે પપ્પા આવી ગયા છે. શું છે પપ્પા?
એ ચાલુ કરાય, એ વાત બરાબર છે.
એમાં એવું છે, નકર પેલા છે ને આમ સાંજે નકર દૂધ ધરાય ને સવારે હાકર ધરાય, એટલે હાકરની ગાંગડી સવાર લઈ લે બધા એમ
હા, એક એક બધા લઈ લઈ તો
કારણ કે એ છે ને ધરવું જરૂરી છે,
પ્રસાદ ગણાય.
પ્રસાદી લેવી
પ્રસાદી થઈ જાય.
હા
જરૂરી છે. ગાઈઝ આ પ્રસાદી જ કહેવાય. આ બધા જમવા ટાણે પગે લાગીને બે એટલે હા, એટલે આવી જાય.
હા, એ તો આપણે જમવા બેસી ત્યારે ભગવાનને યાદ કરી દઈએ એટલે પ્રસાદ જ ગણાય. હા
અને તમને લોકોને ખબર ન હોય રેસ્ટોરન્ટના ઘરના ખોરાકમાં ફરક શું ખબર? કે ઘરે બાયું બનાવતી ને ત્યારે ભગવાનના નામ ને એવું લઈને બનાવતી હોય. રેસ્ટોરન્ટમાં એ લોકો ફોન ઘુમાડતા હોય ને હું એના મનમાં વિચાર આવતા હોય ને હું બનાવતા હોય. એટલે છે ને ઝાઝા દિવસ લગી તમે બહારનું ખાવ નહીં ભાવે નહીં, ઘરનું રોજ ભાવે. એને અમ્મી શું કેવું, એવું હોય કે નહીં?
હા, એ તો એમ જ હોય ને, ઘેરે હોય તો બાયું ભજન કીર્તન ભગવાનના નામ શ્લોક ને ગમે બોલતા બોલતા બનાવતા હોય, ભાવ સારો હોય ને એમ.
આ ફોન સાંભળતા સાંભળતા ને બનાવતા હોય તો ભાવ સારો બનાવો તો રસોઈ મીઠી બને, બગડી ગઈ હોય ને તોય મીઠી બને. એટલે બને એટલું તમે રસોઈ કરો ને ત્યારે ફોનમાં ભજન ને એવું સાંભળવાનું અને એ રસોઈની ટ્રાય કરવાની. અને કારક તમે આમ ફૂલ વિચારમાં હો ને મૂડ ઓફ હોય ને ત્યારે બનાવજો, ત્યારે ટ્રાય કરજો. બેમાંથી જે ભજનવાળી રસોઈ છે ને એ બહુ મીઠી લાગે. મજાનું જમી લીધું છે ને હવે છે ને જમ્યા પછી છે ને આપણે ગળ્યું ખાવાની રોજે ટેવ છે. તો આજે છે ને પેંડા છે એટલે પેંડા શાખી મસ્ત મજાના છે. ઘણા લોકોને ઓલા ગામડેથી માવો આવે ને એ પેંડા બહુ ભાવે, પણ મને એ પેંડા ન ભાવે. મને આ દૂધના પેંડા છે ને ધોળા, એ જ વધારે મજા આવે. તમને ક્યાં પેંડા ભાવે છે ને? ના 5 વાગી ગયા છે ને જો ઉપર આવ્યો ને તો ઘઉંના કટા જોવા મળ્યા. તો આ બાજુ જો આ વખતે આ ઘઉં લીધા છે, 1 2 3 4 5 અને આ બાજુ 2 છે.
અહીંયા કેમ ઉતાર્યા છે? અહીંયા કેમ પૈસા
તો તમે લખાઈને આવ્યા તો ઉપરના એક્સ્ટ્રા લે એમ કીધું, હવે એ તમારે ચડાવવાના.
પૂરા તો મેં કીધું તો છેક ઉપર ચડાવી દેવાનું.
એ વાતો હોય ત્યાં તો અહીંયા રહેવાય ને હાજર. જો પપ્પા આવા ને આવા બાફીને મારે, એ કે ત્રીજા માળે ચડાઈ દે, ઠેઠ ધાબા બીજા માળે. એના પૈસા દઈને આવ્યા હતા, અહીંયા આવ્યા ને તો પેલા માળે જ ઓલાય ચડાવ્યા. આવું પૂછ્યું કેટલા ઘઉં લીધા છે ને હજી આ ઘઉં ઉપરથી યાદ આવી ગયું, નાના હતા ને તે 5 દી છે ને ઘઉં સાફ કરવામાં વહી જતા. હવે મશીનગીરી એવી વધી ગઈ છે ને તો ખાલી સાળીને સીધા ભરવાના જ રહે. એને મમ્મી કે આ એવા નહીં હોય.
હા, ના હવે હારા આવે છે. પેલા તો વાઢીને ખળા લેતા ને એટલે કાંકરા ધૂળ બહુ આવતી ને એટલે પૂતળિયા ને એવું આવતું એટલે સાફ કરતા વાર લાગતી.
હા
હવે તો ઉપર ઉપરથી ડુંડિયું લઈ લે ને એટલે કસરું કાંઈ ન હોય એમ.
ગાઈઝ કસરું કાંઈ ન રહે અને એવું હોય. આમાં બે ક્વોલિટી આવે, ખારી ક્વોલિટીના લ્યો ને એમાં બહુ ઓછા ઘઉં ઓલું આવે, શું કહેવાય આ માટીના ઓલા ઢેફા ને એવું.
હવે આવતું જ નથી.
અને હવે નથી આવતા.
નહીં, હવે આવતું જ નથી. મશીન એવા થઈ ગયા ને વાઢે નહીં કોઈ, ઉપરથી જ લઈ લેશે.
તો આ ક્યાં ઘઉં છે, લોકવન છે, શું કહેવાય એ તમને ઘઉં ના ખબર પડે ક્યાં ઘઉં છે એ?
એ તો હવે કાંઈ ખબર નથી, મેં કાંઈ જોયું નથી. હોય ટુકડા કીધા હતા ને. હા, આ ઝીણા ઝીણા હોય ને એ ટુકડી ઘઉં કહેવાય, લાંબા હોય ને એ લોકવન કહેવાય.
હા તો હારા ક્યાં આવે, લોકવન આવે ટુકડી?
ટુકડી આવે.
ટુકડી હારા આવે.
હા,
તો ગાઈઝ આ વખતે ટુકડી ઘઉં લીધા છે, તમે ક્યાં લીધા છે કહેજો.
આપણે દર વખતે ઈ જ લઈશ, દર વખતે ઈ જ લઈશ.
હે એવું છે?
હા,
તને સાફ કરતા કેટલો ટાઈમ લાગશે?
કાંઈ ન વાર લાગે.
ગાઈઝ પેલા 5-5 દી સાફ કરતા, થાળી લઈને બેહી જવાનું. એ કે સાફ ગોલા ખાવા હોય તો ઘઉં સાફ કરાવજો, એવી લાલચ અપાવતા. એને મમ્મી અપાવતા કે નહીં?
હા, એ તો એમ જ થાય ને, બહુ વાર લાગતી, કાકરા બહુ આવતા.
હા બહુ વાર લાગતી. તો આવું કોની કોની હારે થયું છે એ કોમેન્ટમાં કહેજો. બાકી અત્યારે જમાનો કેટલો ફાસ્ટ થઈ ગયો, જો ઘઉં હાવ ક્લિયર જ આવે, સીધા ભરી ગયો વાળી. આ ક્યાં ઘઉં લેવા છો?
મને નથી ખબર.
તો એમ નામ
એ હારા હોય મેં કીધું આપી દે, હારા હોય તો આપી દે.
કેટલાનો શું ભાવ શું છે?
એ ભાવ બિલમાં લખ્યું છે કાકા. હા,
બિલમાં લખ્યું છે. ગાઈઝ જો કોઈને કાંઈ ખબર નથી, દુકાને જઈને દુકાનવાળા ઉપર વિશ્વાસ રાખીને ઘઉં લઈ લેવાના કે ભાઈ હારા હોય આપી દ્યો, અને જે પેમેન્ટ થાય ને આપણે પેલા એ પૂછી લઈએ આખા વરમાં આપણે ઘઉં કેટલા જોઈએ, કેટલા ઘઉં જોઈએ મમ્મી આખા વરમાં?
એવું કાંઈ યાદ નથી રહેતું. ઓણ લઈને પોર લઈ ત્યાં ભૂલાઈ જાય છે, કાંઈ એ ન રે.
ભૂલાઈ જાય છે.
હા, એમ થાય છે, યાદ ન.
બાકી હજી એક પેટી ભરી છે તો અગાઉ લઈ લીધા. આ વખતે થોડાક ઓછા લીધા છે, બહાર રાખવાના નથી કારણ કે સોમાં આમાં ને એમાં પલ્લે કે એવું થાય ને એટલે.
અત્યારે અત્યારે તું ડબ્બો લઈ લે એટલે હું ખાતો થાવ.
હેનો ડબ્બો તો લઈને બેહાય ને તારે ઉતાવળ હતી તો.
કળીનો. ભલાઈ.
ગાઈઝ જો ઉતાવળ એટલી છે બધાને નાસ્તો કરવાની. ચાલો કળી અને ચાનો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા આવજો. કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે ઋષિ હવે ઘરે આવશે ને તો તમારે મંદિર નીચે નહીં હાલે. તો એના ઉપર શું કેવું છે? આ મંદિર અહીંયા નહીં હાલે,
રેડી હાલે. એ તો આપણે મોટા થઈ ગયા ને પછી મેકવી ને તો એ નવું નવું લાગે.
મંદિર હેઠે હાલ છે.
આ પહેલેથી જોવે ને એટલે એવું કઈ ન લાગે.
એવું ન લાગે ગાઈસ.
હા,
અને એવું લાગશે તો આ બાઉ કારક કારક બંધ કરી દેવું.
બંધ રાખશું. હા,
હું
હેઠે આમે બરોબર જ છે, ભલે ને ભગવાન ભગવાન સામે સામે રેમા રાખે ને, નાનો આમે નાના સ્વરૂપને આપણે ભગવાન માનવી છીએ.
આ ઈ છે. પણ કાલે એની કમ્પ્લેન્ટ આવી હતી, એને સામે કોક રહી ને એ મંદિરે લઈ ગયા ને એ બે માણા પૂજા કરવા ગયા છે, એને ન કરવા દીધી.
હું હા હા,
બે માણાને વારા પરથી વારા પૂજા કરવી પડી, એવું થયું.
એ કે પેલા ઘોડે કે શાંત થોડો રહે, પછી એનો રુદ્ર સ્વરૂપ એનો બતાવે.
હા, એ વાત છે, ભગવાન રુદ્ર સ્વરૂપે બતાવે. ચાલો નાસ્તો કરી લઈ, પંખો ચાલુ કરવો. સાંજના વાગી ગયા 8 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ જમવાનું થઈ ગયું છે રેડી. મમ્મીએ બનાવી ચા ને ભાખરી. આ બાજુ પપ્પા રોહિત બે ગયા છે. આ બાજુ મમ્મી ઊભા છે. કેમ મમ્મી તમારે નથી ખાવું?
મારે નથી ખાવું.
કેમ?
પાણી પી પીને ધરાઈ રહી, ખાવાનો વિચાર નથી બહુ, એટલે નથી ખાવું.
ઉનાળામાં જો આવું થાય, નકરું આખો દી પાણી પીધા રાખો એટલે ભૂખ લાગે ઓછી. તોય મને તો જો કે ભૂખ લાગી છે. ચાલો ચા ને ભાખરી ખાઈ લઈ. સાંજના 8:30 અને જો મમ્મીની જવા માટે નીકળી ગયા છે વેલેન્જા. ચાલો મમ્મીને પૂછી લઈ વેલેન્જા કેમ જવું છે.
કેમ ચાલુ થઈ
હે,
આ? કેમ બત્તી ચાલુ થઈ છે?
એ તો મેં ચાલુ કરી ગાડીની. અહીંયા જો ગાઈઝ એમજી હેક્ટરનું રિમોટ આવું આવે,
આ જાય છે આપણે રાધિકા ગૌડા હાવ પાછા ત્યાં ત્યાં મીઠું મોઢું કરાવવા.
મીઠું મોટું કરાવવા.
હા હા
સવારે જેમ મમ્મીએ વાત કરી હતી ને પેંડા દેવા જવાના, એમ અત્યારે નીકળી ગયા છે.
હા, જાય છે.
તો એમાં તો ભલે મેં દાણો કાઢી નાખ્યો, શું એવું કાંઈ હોય કે નહીં?
ના, હવે એવું કઈ ન હોય.
એવું ન હોય, હવે પૂરું થઈ ગયું.
નહીં. હા હા, પૂરું થઈ ગયું બધું.
જ્યાં લગી બેસણું પાણી ઢોળ લગી હોય એમને, પછી પાછું બધું રેગ્યુલર જિંદગીમાં પાછું વયાવાનું, મોઢું મીઠું કરીને, હે ને.
પાણી ઢોળ સુધી હોય. હા હા, રેગ્યુલર. હા, વયાવાનું. હા,
તો આ બાજુ જો પપ્પા હજી આવે, મમ્મી ને પપ્પા બે જાય છે, અમે લોકો નથી જતા. ગાઈઝ તમને છે ને આપણી એક ગાડીની એક બહુ મસ્ત સુવિધા બતાવું છું કે તમે કેટલી વાર તો જોઈ જશે અને સોફો થાય નહીં, ઘણા લોકોએ નહોતી જોઈ. એક કોમેન્ટ આવી હતી એટલે મેં કીધું ચાલો આજે છે ને ટાઈમ છે ને તો બતાવી દઉં. હજી આમાં સૂલો પડ્યો છે, કોઈ કાઢ્યો નથી લાગતો.
નહીં કાઢ્યો હોય
અત્યારે હેલ્મેટ નો હોય ભાઈ પપ્પા.
ભલે ને રહીને જીવડા બીવડા રસ્તે જીવડા
હે
ઓલા મચ્છર નો આવે.
હોય ને, મસલા મસલા.
આ મસર નો, હા ઈ સારું, આંખમાં મસલા નો પડે.
હા,
પપ્પા જો અત્યારે હેલ્મેટ ચડાવીને જાય છે. ટુ વ્હીલ લઈને જાય, લ્યો ફોર વ્હીલ લેતા જાઓ.
પવન પવન લાગે નહીં, પવન
હે
ફોર વ્હીલ આવડતી નથી એટલે.
લાગે નહીં કાનમાં એમ
ગાઈઝ પપ્પાને છે ને ફોર વ્હીલ આવડતી નથી ને હવે અમે આ ઉંમરે શીખવા દેતાય નથી, એવું છે.
ન આવડે હવે.
હા, થોડીક વાર અમે શરૂઆતમાં લઈ ગયા હતા ગાડી લીધી પેલા ને બીજી ગાડીમાં 10-15 દી, પણ એની વિશે છે ને રોહિતને કે આપણે પૂછ્યું, તારું શું કેવું?
હું એમને તે એમ કીધું કે શીખવા દેતા નથી, આપણે કઈ ના નથી પડતા ને હાકો નો હાંકતા
પપ્પાને હવે ગાડી શીખવાડાય? હા પોતે હાકે, પણ હવે નો હકાય. હું એમ કહું ઉંમર થઈ ગઈ ને એટલે રાતે તો દેખાય નહીં.
ફાવે નહીં, ફાવે જ નહીં.
એવું નતું. આપણે એને શીખવાડવા ઘણી વાર લઈ જતા, એને પિક્ચરની ઘોડે ઉડાડી હતી એકવાર, સીધું એને બંધ કરી દીધું.
હા, આ પપ્પા એકવાર છે ને ગાડીમાં લીવર આપી દીધું ને ગાડી આખી ઉલ્લી.
ત્રણ ચાર વયા જાત, પણ એ પછી રહી ગયા.
હા, એટલે બીજા લોકો
એટલે પછી એ દિવસથી આપણે કહી દીધું ભાઈ રહેવા દે.
એક્સિડન્ટ થાય એવું હતું ને એટલે ના પાડી દીધી.
હવે પછી આપણે નક્કી કર્યું કે હવે ગાડી શીખવી જ નથી.
હા, પછીથી નક્કી કેન્સલ કરી નાખ્યું, પપ્પાને ગાડી આપણે નહીં દઈ, કારણ કે એણે સીધું લીવર ઉપર પગ દઈ દીધું ને ગાડી આખી બમ્પ ઉપર ત્યાં ઉલ્લી અને એ ભટકાટ તો થોડુંક વધારે ઓલું થઈ જાય.
હા,
ત્યારે લાયસન્સ નહોતું પપ્પા પાસે. પછી જો કે ફોર વ્હીલમાં લાયસન્સ કઢવી નાખ્યું. હું કેવું તારું?
હા, પછી ફોર વ્હીલનું લાયસન્સ કઢાવ્યું.
આ લાયસન્સ અમે પેલા કઢવું પછી અમે શીખવા લઈ જતા, પણ તોય મેં કીધું હવે નથી શીખવા દેવી. તો ગાઈસ જો આ રીતના છે ને આ સીટ પડી જાય ને હજી ઓલી પડી જાય. હવે કારક નેક્સ્ટ ટાઈમ તમને બતાવી. ચાલો એની સાથે આજનો વ્લોગ કેવો લાગ્યો અને કાલ હું કરી કોમેન્ટ બોક્સમાં કહેજો. મમ્મીની જાય છે બહાર, અમે થોડીક વાર બહાર જાઉં. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પેલા કરી દેજો. Thank you for watching, bye.